Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું કટોરી ચાટ. એની માટે આપણે લોટ બાંધી લઈશું. તો એની માટે આ આપણે મોટું વાસણ લીધું છે, એમાં આપણે પાંચસો ગ્રામ જેટલો લોટ લઈ લઈશું. આપણે મેંદાનો લોટ લીધો છે. મેંદો અને ઘઉંના લોટનો આપણે તમારે ભેગી કરવી હોય તો પણ કરી શકો. બે મોટી ચમચી જેટલી આપણે ઝીણી સોજી લીધી છે એ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. એક ચમચી આપણે અજમા નાખીશું. અજમા આ રીતે આપણે મસળીને નાખીશું. આનાથી સ્વાદ બહુ સરસ આવે છે પૂરીનો. હવે આપણે નવ શેકું તેલ ગરમ કરેલું છે એ નાખીશું અને પેલા આ રીતે આપણે મિક્સ કરી લઈશું. બે મોટી ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે આમાં. જો આ રીતે આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે અને આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપણે નાખવાનું છે. આપણે મોટી બે ચમચી પહેલા નાખ્યું હતું, પાછળથી મેં એક મોટી ચમચી નાખ્યું હતું તેલ. હવે આપણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. જો આ રીતે આપણે લોટ બંધાઈ ગયો છે. જો આ રીતે આટલો પોચો રાખવાનો છે, વધારે કડક નહીં કે હાવ ઢીલો પણ નહીં. હવે આપણે આને થોડોક મસળી લઈશું. તો આપણે થોડુંક તેલ નાખીશું અને સારો એવો આપણે મસળી લઈશું આનો. ચાલો આપણો લોટ સરસ તૈયાર છે, સારો એવો બંધાઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી અને પાંચ મિનિટનો રેસ્ટ આપીશું. ચલો હવે આપણે ચાટ માટે સ્પેશિયલ એક મસાલો બનાવીશું. તેની એની માટે આપણે આ મરી પાવડર લીધો છે, શેકેલા જીરાનો પાવડર લીધો છે. આપણે અડધી અડધી ચમચી લઈએ છીએ. આપણે આમચૂર પાવડર લીધો છે, એક ચમચી આપણે સંચર પાવડર લીધો છે, ચમચી આપણે નાની લીધી છે. એક ચમચી આપણે લાલ મરચું પાવડર લીધો છે. આ બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. ચાલો આપણો સ્પેશિયલ મસાલો તૈયાર છે. ચાલો હવે આપણે પાંચ થી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને જોઈ લઈએ. જો સરસ આપણો લોટ થઈ ગયો છે. હજી આપણે આના એક મિનિટ જેવું આ રીતે મસરીશું એટલે એકદમ સરસ થઈ જાય, રબર જેવો લોટ મસરાઈ મસરાઈ. જો આ રીતે આપણે આંગળીની વેઢાની મદદથી આ રીતે આપણે મસરવાનું છે. જો બહુ સરસ આપણે મસરાઈ ગયો છે લોટ. અને આ રીતે ખેંચીએ તો એકદમ આ રીતે રબર જેવો થાય એ રીતનો આપણો લોટ થઈ ગયો છે. ચાલો હવે આપણે આમાંથી ગોયણા બનાવીશું. તો આપણે ગોયણા આ રીતે પૂરીથી થોડાક મોટા અને રોટલીથી નાના એ રીતના આપણે ગોયણા બનાવીશું.
જો આવી રીતે આપણે ગોળા બનાવી અને પૂરી વણી લઈશું. આપણે ગોયણું લઈ લીધું છે. આના કોઈ ગોયણું કહેતા હોય છે, કોઈ ગુલ્લું કહેતા હોય, કોઈ વળી લુઓ પણ કહેતા હોય છે. હવે આપણે આના પૂરી વણી લઈશું. આપણે મોટી પૂરી આની વણવાની છે. જો આ રીતે આપણે તારે તારેથી એમ લાગે થોડુંક જાડું છે તો આ રીતે તારેથી બધેથી સરખી આપણે સરસ એવી પૂરી વણી લઈશું. જો આટલી વધારે જાડી નહીં અને પતલી પણ નહીં, આ રીતની આપણે પૂરી રાખવાની છે. જો આ રીતે આપણે સ્ટીલની એક વાટકી લઈ લીધી છે. તમે તમારી રીતે જે ઘરમાં હોય એ રીતે વાટકી લઈ લેવી. આપણે તેલથી થોડી ગ્રીસ કરી લઈશું. ચલો હવે આપણે તેલથી સરસ ગ્રીસ કરી લીધી છે વાટકીના. તો આ રીતે આપણે પૂરી લઈ અને આ રીતે વાટકી પર મૂકવાની છે અને આ રીતે બધી બાજુ ફરતી દબાવી દેવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે ક્રીચ પડશે. હવે આપણે આ રીતે બધી બાજુ સરસ પેક કરી દઈશું. જો આ રીતે સરસ આપણી કટોરી પેક થઈ ગઈ છે. હવે આ રીતે આપણે ઓલ પાડી દઈશું એટલે આપણે આ પૂરી ફૂલે નહીં. બધી સાઈડ આપણે આ રીતે ઓલ પાડી દેવાના છે. આ રીતે આપણે બધી કટોરી તૈયાર કરી લઈશું. ચાલો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. આપણે કટકો નાખી અને જોઈ લઈશું કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે કટકો નાખ્યો એટલે ધીમેથી એ ઉપર આવી ગયો. એટલે આ રીતે આપણે મીડિયમ તેલ ગરમ કરવાનું છે, વધારે નથી કરવાનું. હવે આપણે આને કાઢી લઈશું અને આપણે કટોરી મૂકીશું. જો આ રીતે આપણે કટોરી મૂકી દેવાની છે. આવી રીતે આપણે જેટલી હમાય એટલી કટોરી મૂકી દઈશું. જો આ રીતે તરાવા માંડી એટલે એની જાતે જ કટોરી છૂટી પડી જશે. આ રીતે આપણે કટોરી કાઢી લેવાની છે ચીપિયાથી. આવી રીતે આપણે બધી કટોરી કાઢી લઈશું. જો આ રીતે આપણે ફેવરતું જવાનું બધી બાજુ અને કટોરીના તરતું જવાનું અને આ રીતે આપણે ઉલટાવી દઈશું. હવે જો પાછળથી તો બહુ મસ્ત તરાઈ ગઈ છે. આ રીતે સાઈડમાં સાઈડમાં આ રીતે આપણે કરતું જવાનું અને ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે, વધારે ગેસ નથી કરવાનો. હવે આપણે આપણે આ રીતે ઊંધી કરી લઈશું એટલે ઉપર ધારની ધાર ઉપર જે ના તરાણી હોય એ પણ સરસ તરાઈ જાય. તો આ રીતે આપણે થોડીક વાર રહેવા દઈશું. જો નીચેથી તો બહુ મસ્ત તરાઈ ગઈ છે. આપણે બધી કટોરીઓ બહુ મસ્ત તરાઈ ગઈ છે. હવે આ રીતે આપણે તેલ નિતારી અને કાઢી લઈશું બધી કટોળી. ચલો હવે આપણે ચાટ બનાવવા માટે આ બધી વસ્તુ લઈ લીધી છે. આપણે એક મોટું બાઉલ લીધું છે. આપણે એની અંદર આ બટેટા આપણે બાફી અને ઝીણા ઝીણા રીતે પીસ કરી લીધા છે, એ નાખીશું. હવે આપણે આ ચણા બાફીને લીધા છે એ નાખીશું.
આપણે આ મકાઈએ પણ બાફીને અને આ રીતે દાણા કાઢી લીધા છે એ નાખીશું. આની જગ્યાએ તમે મગ નાખી શકો છો, વટાણા પણ નાખી શકો છો બાફીને. આની અંદર આપણે કોથમીર નાખીશું, એક ચમચી જેટલી કોથમીર નાખીશું. તો એને આપણે ઝીણી સમારી લીધી છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે મસાલામાં પણ સંચર નાખેલું છે એટલે મીઠું આપણે ધ્યાનથી નાખવાનું. હવે આપણે જે આ મસાલો બનાવી અને રાખેલો છે એ એક ચમચી નાખીશું અને આ બધી વસ્તુ આપણે પહેલા મિક્સ કરી લઈશું. એક કટકો આપણે તીખું મરચું એકદમ ઝીણું સમારી અને લીધું છે. જો છોકરાઓને ખાવાનું હોય નાના તો આના સ્કીપ કરી શકો છો. બધી વસ્તુ આપણે સરસ મિક્સ કરી દીધી છે અને આ રીતે બટેટાના પીસ થોડાક થોડાક મેં અંદર મેશ કરી લીધા છે. હવે આપણે આ રીતે બે કટોરી લઈ લીધી છે, એની અંદર આ જે સ્ટફિંગ બનાવ્યું છે એ ભરી લઈશું પહેલા. હવે આપણે આમાં ડુંગળી નાખીશું. બંનેમાં આપણે એક એક ચમચી જેટલી ડુંગળી નાખીશું. હવે આપણે આ ઝીણા સમારેલા ટમેટા છે એ નાખીશું, એ પણ આપણે એક એક ચમચી જેટલા નાખીશું. હવે આપણે દાડમ નાખીશું. દાડમની જગ્યાએ તમે મસાલા સિંગ પણ નાખી શકો છો. હવે આપણે ખજૂર આંબલીની ચટણી નાખીશું. ખજૂર આંબલીની ચટણીનો વીડિયો આપણે મૂકેલો છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે ગ્રીન ચટણી નાખીશું, એનો પણ વીડિયો આપણે મૂકેલો છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આપણે આ દહીંને એકદમ સરસ ફેટી અને લીધું છે એ નાખીશું. આ રીતે ચાટ બનાવો તો બહુ સરસ ચાટ થાય છે અને આ કટોરીને બનાવી અને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે આપણે જે આ ચાટ છે ઉપરથી થોડોક થોડોક આપણે જે મસાલો કરેલો છે એ થોડોક થોડોક સ્પ્રિંકલ કરીશું અને ઉપરથી આપણે સેવ નાખીશું. આ રીતે ઝીણી સેવ અને આ ચાટમાં બહુ સરસ લાગે છે. ઉપરથી આપણે થોડીક દાડમ નાખીશું. ચાલો, આપણી કટોરી ચાટ તૈયાર છે. તો આ રીતે આપણે બધી કટોરી ભરી લઈશું. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.